Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કાચી કેરીમાંથી બનતા ઇન્સ્ટન્ટ છુંદાની રીત. આ છુંદો બનાવવામાં તડકા છાયાની જરૂર નથી પડતી, ફટાફટ ઘરમાં જ આ છુંદો બની જાય છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. અમુક જગ્યાએ જ્યાં તડકો નથી આવતો હોતો ત્યાં આ રીતે છુંદો બનાવવામાં આવે છે અને આ છુંદાને તમે આખાવર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો કાચી કેરીના છુંદા માટે અહીં અમે અઢીસો ગ્રામ દેશી કેરી લઈ લીધી છે. તમે કોઈપણ કેરી લઈ શકો છો, તોતાપુરી, રાજાપુરી કે વનરાજ, ગમે તે કેરીમાંથી આ છુંદો તૈયાર થાય છે. તો સૌપ્રથમ આપણે કેરીને ધોઈ અને છોલી લેવાની છે, પણ તેના થોડા જાડા છોડા આપણે કાઢવાના છે આ રીતના. ત્યારબાદ આપણે તેને છીણી લેવાની છે. આવી રીતની જે ઘરમાં આપણી છીણી હોય છે તેનાથી આપણે કેરીને સરસ છીણી લેવાની છે. કેરી આપણી છીણાઈ ગઈ છે, તો હવે આપણે તેને એક મોટા વાસણમાં લઈ લઈશું. જે વાસણમાં આપણે છુંદો બનાવવાનો હોય એ જ વાસણમાં આપણે કેરી લઈ લઈશું. તો પહેલાં આપણે કેરીના છીણનું માપ કરવાનું છે. પરફેક્ટમાપ સાથે આજે આપણે આ છુંદો તૈયાર કરવાનો છે. તો અહીં આપણે જે કેરી છીણી હતી ત્રણ અઢીસો ગ્રામ, એ કેરીના છીણનું માપ કરીએ તો એક બાઉલ છીણ તૈયાર થયું છે. એને આપણે એક સ્ટીલના વાસણમાં લઈ લઈશું, કેમ કે આપણે આ છુંદો સ્ટીલમાં સ્ટીલના વાસણમાં જ બનાવવાનો છે. એલ્યુમિનિયમ કે લોખંડના વાસણમાં આ છુંદો તૈયાર નહીં કરવાનો. હવે આપણે તેની અંદર ચપટી મીઠું નાખી અને રહેવા દઈશું અડધો કલાક. જો તમારે આની અંદર હળદર નાખવી હોય તો તમે ચપટી હળદર પણ નાખી શકો છો. અહીં અમે અડધી ચમચી મીઠું નાખ્યું હતું, હળદર અમે નથી નાખી, પણ તમે હળદર પણ નાખી શકો છો. અડધો કલાક થઈ ગયો છે અને કેરી આપણી સરસ મીઠા સાથે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે જે બાઉલ ભરી અને કેરી કેરીનું છીણ લીધું હતું એ જ બાઉલના માપથી આપણે સવા બાઉલ ખાંડ લેવાની છે. પરફેક્ટમાપ સાથે આ છુંદો તૈયાર થાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે આવી રીતે બધી જ ખાંડ ઓગાળી લેવાની છે તાવેતાની મદદ, કોઈ પણ ચમચાની મદદથી. ત્યારબાદ આપણે તેને ગેસ ઉપર મૂકવાનો છે. ખાંડ ઓગળ્યા પછી જ આપણે તેને ગેસ ઉપર મૂકવાનો છે. અત્યારે આપણે ગેસ ઉપર આ વાસણ નથી ચડાવ્યું. ખાંડ સરસ ઓગળી ગઈ છે, તો હવે આપણે તેને ગેસ ઉપર લઈ લઈશું.
અને ગેસ એકદમ ધીમો રાખવાનો છે. ધીમા ગેસે જ આ છુંદો તૈયાર કરવાનો છે. સતત હલાવતા જઈ અને આપણે આ છુંદાની ચાસણી તૈયાર કરીશું. ફટાફટ સાત કે આઠ જ મિનિટમાં આ છુંદો તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. જો વ્રત કે ઉપવાસમાં તમારે ખાવાનો હોય તો તમે આની અંદર મીઠું ના નાખો તો પણ આ છુંદો સરસ લાગે છે ટેસ્ટમાં. હવે આપણે તેની અંદર તજ અને લવિંગ એડ કરીશું. તમને આની અંદર એલાયચી ગમતી હોય તો તમે એલાયચી પણ નાખી શકો છો. જો તમને તજ લવિંગ ના ગમતા હોય તો સ્કીપ કરવાના. હવે આપણે છુંદાની ચાસણી ચેક કરીશું. તો તેના માટે એક પ્લેટની અંદર આ રીતે ચાસણીના થોડા ટીપા લઈ લેવાના. એ ઠંડુ થાય એટલે આપણે ચેક કરીશું. એ દરમિયાન આપણે છુંદાને આ રીતે હલાવતા રહેવાનું છે અને ગેસ આપણે ધીમો જ રાખવાનો છે એકદમ. તો ચાસણીને ચેક કરવા માટે આવી રીતે આંગળી અને અંગૂઠાની વચ્ચે ચાસણી લઈ અને આ રીતે આપણે ચેક કરવાની છે. તમે જોઈ શકો છો, સરસ એક તાર તૈયાર થઈ ગયો છે આપણી ચાસણીનો. આ રીતનો તાર થાય એટલે સમજવાનું કે આપણો છુંદો તૈયાર થઈ ગયો છે. જો તમારો આ રીતનો તાર ના થાય તો બીજી થોડીવાર તમારે ગેસ ઉપર રહેવા દેવાનું અને ચાસણી ચેક કરી લેવાની. આ રીતનો તાર થાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો અને આ છુંદાને એકદમ ઠંડો થવા દેવાનો. અમે અહીં ગેસ બંધ કરી દીધો છે, કેમ કે અમારી ચાસણી તૈયાર થઈ ગઈ છે. છુંદો સરસ ઠંડો પણ થઈ ગયો છે. તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી કેવી છે અત્યારે. હવે આપણે આ છુંદાની અંદર મરચું પાવડર એડ કરીશું. તો અમે અહીં એક ચમચી કાશ્મીરી મરચું લીધું છે. તમે મરચાં વગર પણ આ છુંદો બનાવી શકો છો, એમનેમ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો બાળકોને ખાવાનો હોય તો મરચું સ્કીપ કરવાનું. ત્યારબાદ અડધી ચમચી કરતાં પણ ઓછું શેકેલા જીરાનો પાવડર લીધો છે. શેકેલા જીરાનો પાવડર આની અંદર ખૂબ જ સરસ લાગે છે, તો એ તમે સ્કીપ ના કરતા. હવે સરસ બધું મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર છે આપણો આ ઇન્સ્ટન્ટ છુંદો. ફટાફટ તૈયાર થઈ જાય છે અને એકવાર જો તમે આ રીતે બનાવશો તો તમને ખબર પણ નહીં પડે કે આપણે આ તડકા છાયા વગર તૈયાર કર્યો છે, એટલો ટેસ્ટી લાગે છે. અમુક જગ્યાએ જ્યાં તડકો નથી આવતો હતો ત્યાં આ રીતે છુંદો તૈયાર કરવામાં આવે છે. તો તમને અમારી આ ઇન્સ્ટન્ટ છુંદાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને તમે ઇન્સ્ટન્ટ છુંદો કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. આ છુંદો રોટલી, ભાખરી, પૂરી, પરાઠા બધાની સાથે ખૂબ જ સરસ લાગે છે અને આ આખું વરસ આવો ને આવો જ રહે છે, બગડતો નથી. તો બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.